નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ટ્રમ્પ સામે ઝૂકી જવાના બદલે ભારતે ચીન સાથે મળીને કામ કરવું બહેતર, મોદીએ આપ્યું મોટું નિવેદન. સમગ્ર દેશમાં રાહુલ ગાંધીએ વોટ કૌભાંડ બહાર પાડ્યા બાદ દેશમાં ખળભળાટ મચ્યો, ત્યારે રાહુલ ગાંધી સમર્થનમાં જિગ્નેશ મેવાણી પણ ઉતર્યા મેદાનમાં. ભાજપ નેતા સુબ્રમણ્યમ સ્વામી લાંબા સમય બાદ સુર્ખીઓમાં આવ્યા. રામસેતુ મામલે સુબ્રમણ્યમ સ્વામીજીની અરજી પર સુપ્રીમની કેન્દ્ર સરકારને અપાઈ નોટિસ. ગુજરાત હાઈકોર્ટની કામગીરી સતત ત્રીજા દિવસે પણ બંધ. હવે હડતાલમાં નીચલી અદાલતોમાં વકીલ મંડળો પણ જોડાશે. વર્ષોની મહેનત પર ટ્રમ્પે પાણી ફેરવી દીધું. ટોયલેટમાં જોવા મળે છે અમેરિકન બ્રાન્ડ. પૂર્વ એનએસએએ અરીસો બતાવી દીધો. તાજેતરમાં દિવસોમાં જ થયેલા આઠ હુમલાઓમાં બલુચિસ્તાનમાં બીએલએ હુમલામાં આઠ પાકિસ્તાની સુરક્ષા કર્મચારીઓ માર્યા ગયાના સમાચાર સામે આવ્યા. જાપાનમાં પ્રધાનમંત્રી મોદીએ શિગેરુ ઇશિબા સાથે બુલેટ ટ્રેનમાં મુસાફરી કરી અને આજે ચીન રવાના થશે. ગુજરાત બીટકોઇન કૌભાંડમાં મોટો નિર્ણય. પૂર્વ ધારાસભ્ય સહિત સત્તર દોષિતોને આજીવન કેદની સજા ફટકારી. ટ્રમ્પની ટેરિફ ધમકી છતાં ભારતે અમેરિકા પાસેથી ક્રૂડ ઓઇલની જ ખરીદી કરી. મોરબીમાં છોકરી ભગાડી જવા બાબતે યુવકની હત્યા કરનાર છ શખ્સોની થઈ ધરપકડ. જૂનાગઢની હોટેલમાં બે પોઈન્ટ નેવ્યાસી લાખની ઉચાપત કરીને તેત્રીસ હજાર ચોરી કરનાર રાજકોટનો શખ્સ ઝડપાયો. પ્રધાનમંત્રી મોદીએ જાપાનની બુલેટ ટ્રેનમાં મુસાફરી કરી. જાપાની પીએમએ સાથે લંચ કરશે. અમેરિકા સાથેના છત્રીસના આંકડા પર છપ્પન ઇંચ ભારે પડશે. જાપાનના સોળ ગવર્નર સાથે પ્રધાનમંત્રી મોદીએ કરી મુલાકાત. બાંગ્લાદેશમાં વૃદ્ધ સેનાની અને પ્રોફેસર સહિત સોળ લોકોને ધકેલાયા જેલમાં, પરિસ્થિતિ બની ગઈ હિંસક. બાબરા પંથકની સગીરાની જાતીય સતામણીના કેસમાં આરોપીને ચૌદ વર્ષની સખત કેદની સજા સંભળાવવામાં આવી. રાજસ્થાનના અલવર જિલ્લાના ખેડલીમાં માનવતાને શર્મસાર કરતો મામલો સામે આવ્યો. દબંગોએ માર્યા બાદ થૂક ચટાડ્યું અને રાજસ્થાનના અલવરમાં અગિયાર વર્ષના દલિત છોકરા સાથે બર્બરતા આચરી. તાપીના ગૌમુખ ધોધમાં ત્રણ મહિલા તણાઈ અને બેનો આબાદ બચાવ, એકનો મૃતદેહ મહારાષ્ટ્રની સીમમાંથી મળ્યો. જાફરાબાદના દરિયામાં ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું. બીજી સપ્ટેમ્બર સુધી માછીમારોને દરિયો ન ખેડવા આપી સૂચના. ભાદરવો ભરપૂર સામે આવ્યો. વડોદરામાં સવારથી જ ધોધમાર વરસાદથી રોડ રસ્તાઓ થઈ ગયા જળબંબાકાર. ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ ફરી ચર્ચામાં આવ્યા, પેન્શન માટે કરી મોટી અરજી. ઇટાલીમાં મહિલા રાજકારણીઓને નિશાન બનાવવાનું જબરું કૌભાંડ સામે આવ્યું. પોર્ન પેજ પર મોલિનીના ફોટા સામે આવ્યા. ધરતીની નીચે પણ છે જીવન. ચીનના વૈજ્ઞાનિકોનો મોટો દાવો, ગાઢ અંધારામાં ધબકે છે જીવસૃષ્ટિ.
અમદાવાદ મુંબઈ વચ્ચે આઠથી દસ પ્રીમિયમ ટ્રેનની સ્પીડ વધારીને એકસો સાઠ કરાશે. મુંબઈ મુસાફરીનો સમય એક કલાક જેટલો ઘટી જશે. ઝારખંડમાં દુમકાની મયુરાક્ષી નદીમાં ચાર વિદ્યાર્થીઓ ડૂબ્યા, એકનો મૃતદેહ મળ્યો અને ત્રણની શોધખોળ હજુ પણ છે ચાલુ. અમેરિકી કોર્ટે ટ્રમ્પને ઘણું સંભળાવ્યું અને કહ્યું કે દરેક દેશ પર વધુ ટેરિફ લાદવા માટે બધી હદો ઓળંગી દીધી અને તમને આવવી જોઈએ મોટી શરમ. પ્રધાનમંત્રી મોદી અને જાપાનના વડાપ્રધાન વચ્ચે મહત્વના કરાર. પાંચ લાખ ભારતીયો જશે જાપાન અને જાપાનના ક્ષેત્રોમાં મળશે નવી તકો. ઇન્દ્રાશી નદીમાં કાર સાથે ત્રણ લોકો તણાયા, બેને બચાવી લેવાયા અને એકનું થયું કરુણ મોત. સુરતથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શહેરમાં ફૂટપાથ પર પડાવ નાખીને રેકી કરી બત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર લાખના ગોલ્ડન ચોરીને અંજામ આપ્યો. પોલીસે હરિયાણાની ચોર ટોળકીને ઝડપી. સંજય રાઉતનું વિવાદાસ્પદ નિવેદન સામે આવ્યું. ભાજપ ષડયંત્ર કરી રહ્યું છે. પ્રધાનમંત્રી મોદીના અપમાન પર રાજકારણ. કલોલમાં અમૃત હોટલ પાસે ચોંકાવનારી ઘટના બની. બે પશુઓને ગોળી મારીને ગરદન કાપવામાં આવી. આ કૃત્યથી સમગ્ર વિસ્તારમાં ભય અને રોષની લાગણી ફેલાઈ. ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણી માટે બીજેપીનું મેન્ડેટ જાહેર અને ઘનશ્યામ પટેલ ચેરમેન બને એ નક્કી. પ્રધાનમંત્રી મોદી જાપાન બાદ એસસીઓએ સમિટમાં ભાગ લેવા માટે ચીન પહોંચ્યા અને ચીનના તિયાનજીનમાં રેડ કાર્પેટ પર થયું ભવ્ય સ્વાગત. સરકારની સુરત, રાજકોટ વગેરે તેર શહેરોમાં માત્ર રૂપિયા નવ લાખમાં સરકાર આપશે ઘરનું ઘર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વિમાનમાં ટેકનિકલ ખામી સર્જાઈ. ડેપ્યુટી સીએમ શિંદેના વિમાનમાં ગુજરાત આવ્યા. ભારતીય સેનાએ સમંદર ચાચાને કર્યો ખાત્મો અને સમંદર ચાચાને વર્ષોથી શોધતી હતી સેના. યમનમાં ઇઝરાયેલી એર સ્ટ્રાઇક સામે આવી. હુતી સરકારના વડાપ્રધાન એલ અહેમદનું રબાબીનું થયું કરુણ મોત. ટ્રમ્પ છેલ્લા ચોવીસ કલાકથી રહસ્યમય સંજોગોમાં ગુમ. વિશ્વભરમાં અનેક અટકળો આવતા બે દિવસથી છે ગાયબ. સરકારી કર્મચારીની કરતૂત, પોતાની બદલી કરાવવા ત્રીસ હજાર નાગરિકોને ત્રણ દિવસ તરસ્યા રાખ્યા. રાજકોટના રાજકારણમાં અચાનક ગરમાવો આવ્યો. ગોવિંદ પટેલ અને રામ મોકરિયા અમિત શાહને દિલ્હીમાં મળવતા આ નવા જૂનીના એંધાણ. ભાજપના અનેક નેતાઓને લાગ્યો મોટો આંચકો. યુદ્ધ વિરામ સાથે તમારો કોઈ સંબંધ નથી, આવું કહીને પ્રધાનમંત્રી મોદીને ફોન કાપી નાખ્યો અને ટ્રમ્પના અહંકારને ઠેસ પહોંચી. ભુજની શાળામાં વિદ્યાર્થીની હત્યાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા. એબીવીપી દ્વારા રેલી યોજીને પોલીસ વડાને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગુજરાત સરકારના મંત્રીમંડળમાં ફેરબદલીની અટકળો વચ્ચે સોલંકી બંધુઓ આવ્યા લાઇમલાઇટમાં. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે રેવન્યુમાં ખાલી પડેલી તલાટીની ત્રેવીસો ને નેવ્યાસી જગ્યા માટે સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખો કરી જાહેર. ભાગીને પ્રેમ લગ્ન કરી પોલીસ સ્ટેશનમાં માતા પિતાને ઓળખવાનો ઇનકાર કરતી દીકરીને મિલકતમાંથી બેદખલ કરો, પાટીદાર અગ્રણીઓની કરાઈ માંગ. ટ્રમ્પ ટેરિફ વચ્ચે ભારત આવ્યું યુક્રેનની મદદે અને સૌથી મોટા ડીઝલ સપ્લાયર તરીકે આવ્યું સામે.
પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફારની માંગ સાથે મહેસાણામાં જનક્રાંતિની મહારેલી યોજાઈ. અમેરિકાની વધુ એક અવળચંડાઈ સામે આવી. ભારતને લાગી શકે છે મોટો ઝટકો, એક પોઈન્ટ છ અબજ ડોલર લાગ્યા છે દાવ પર. રાજ્યમાં ખેડૂતોના દેવા માફ કરી દઈને ત્રણને બદલે પાંચ લાખનું વગર વ્યાજે ધિરાણ આપવા પૂર્વ ધારાસભ્ય ભીખાભાઈ બાંભણિયાએ કરી મોટી માંગ. મુંબઈમાં જરાંગેની આંદોલનની મંજૂરીથી ભાજપમાં ઘેરાયું શંકાનું વાદળ. દેવેન્દ્ર ફડણવીસના આ નિર્ણય પર ઉઠી રહ્યા છે મોટા પ્રશ્નો. તુર્કી સાથે જ વેપાર કરવાની વાતો ખોટી નીકળી. પ્રધાનમંત્રી મોદી સરકારનો વધુ એક યુટર્ન. ડોનાલ્ડ ટ્રમ્પનું મોત, ટ્રમ્પ ગુમ થયા. સ્વાસ્થ્ય અંગે ભયાનક અટકળો જાહેર થઈ અને જાહેર મંચ પરથી જ પણ ગાયબ. નજીવી બાબતમાં કાકાલ કાલજી મંદિરની જ મહંતની હત્યા અને કેજરીવાલે વ્યક્ત કરી મોટી નારાજગી. સુરતમાં એક્યાસી હજાર ગણેશજીની પ્રતિમાની સ્થાપના. ગણેશ વિસર્જનને લઈને તંત્ર સજ્જ અને છ હજાર પાંચસો પંચોતેરથી જ વધુ પોલીસ કર્મી રહેશે તૈનાત. પોલીસે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ ગેંગનો કર્યો પર્દાફાશ. પંદરથી વધુ રાજ્યના કરોડોની છેતરપિંડીનો ખુલ્યું ભેદ. ગુજરાતમાં વોટ ચોરીનો મોટો ધડાકો. બાસઠ લાખ બોગસ મતદારો. સી આર પાટીલની બેઠક પર ત્રીસ હજાર બોગસ મતદારો સામે આવ્યા. અમેરિકામાં શીખ પરના નિવેદન પર ફસાયા રાહુલ ગાંધી. એમપી એમએલએ કોર્ટના નિર્ણય વિરુદ્ધ હાઈકોર્ટ પહોંચ્યા. મોરબીમાં બ્લેકમેલિંગથી કંટાળી ઉદ્યોગપતિ આપઘાત મામલે પ્રેમિકા સહિત બે આરોપીની કરાઈ ધરપકડ. ડ્રગ કાર્ટલ સામે અમેરિકી એજન્સીઓની કાર્યવાહી મુદ્દે મેક્સિકોની સંસદમાં થઈ મારામારી. જામનગરમાં હાશકારો સામે આવ્યો. હાલમાં જ લોકોને જન્મ મરણના પ્રમાણપત્ર ઘર બેઠા જ મળી જશે. સુપ્રીમ કોર્ટમાં હાઈ લેવલ કાનૂની જંગ. અનિરુદ્ધસિંહ જાડેજાની રીટ પર આઠ સપ્ટેમ્બર પહેલા જ થશે સુનાવણી. ચૈતર વસાવાના વકીલ તરીકે હવે સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ વિક્રમ ચૌધરીની નિમણૂક કરવામાં આવી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.